નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના મહિધરપુરા પોલીસે આત્મહત્યા કરવા જતા યુવકને બચાવી માનવતા મહેકાવી છે. સુરતના મહિધરપુરા પોલીસે આત્મહત્યા કરવા જતા યુવકને બચાવી માનવતા મહેકાવી છે. આત્મહત્યા કરવા જતા યુવકને સુપરવાઇઝરે છેલ્લા ત્રણેક મહિનાથી પગાર આપ્યો ન હતો, જેથી યુવકની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી, જે કંપનીના સુપરવાઇઝર પાસે પગારની અવારનવાર માંગણી કરતો હતો, પરંતુ કંપની તરફથી પેમેન્ટ આપવામાં આવ્યું ન હતું. પરંતુ પગાર મળેલ ન હોય, જેથી દવાની દુકાનમાંથી જંતુનાશક ઝેરી દવા પીવાના ઈરાદેથી ખરીદ્યું હતું, જે સુપરવાઇઝરને દવાનો ફોટો પાડીને વોટ્સએપ કર્યું હતું, જે જોઈ સુપરવાઇઝરે તેઓને ફોન કરતા તેમનો ફોન સ્વિચ ઓફ આવતો હતો, જેથી સુપરવાઇઝર તાત્કાલિક મહિધરપુરા પોલીસ સ્ટેશને પહોંચી સમગ્ર બાબતે પોલીસને જણાવ્યું હતું. જે મામલે મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ યુવકને શોધી પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો હતો. અહીં પોલીસે કંપની સાથે વાત કરી યુવકને તાત્કાલિક 3 મહિનાની સેલરી 24,000 અપાવ્યું હતું. યુવક હિરેનકુમાર દિનેશભાઈ પંડ્યા, જેઓને યુવક હિરેનકુમાર દિનેશભાઈ પંડ્યા, જેમાં તે કંપનીમાં વોચમેન તરીકે કામ કરતો હતો. આમ મહિધરપુરા પોલીસે માનવતા મહેકાવી છે.
ગઈકાલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક અરજદાર હિરેનભાઈ દિનેશભાઈ પંડ્યા આવેલા હતા, જેઓ એક એટીએમ ની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. આ હિરેનભાઈ પોતે જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પર આવ્યા ત્યારે તેઓ પોતાની પાસે એક જંતુનાશક દવા પોતે લઈને આવેલા હતા અને પછી કહેલું હતું કે એને છેલ્લા 3 મહિનાથી એની કંપની તરફથી એને પગાર મળેલ નથી અને આર્થિક સંકળામણ છે, જો મને આ પૈસા નહીં મળે તો મારી પાસે આત્મહત્યા કરવા સુધી એ સિવાય બીજો કોઈ રસ્તો બાકી નથી. તો માનવતાના ધોરણે તાત્કાલિક અમે મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબ તથા તેમની જે ડિસ્ટાફની ટીમ છે તરત જ આને પ્રાયોરિટી ઉપર હાથ લઈ અને આ બાબતે તપાસ કરતા જે એમના સુપરવાઇઝર છે એમણે એમને છેલ્લા 3 મહિનાથી પગાર આપેલો નહોતો અને સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે સુપરવાઇઝર પોતે આ કંપની જે છે એ બોમ્બેની છે સીએસએસ, તો કંપની તરફથી સુપરવાઇઝરને ચૂકવણા માટેના પૈસા મળેલા હતા, જેના કારણથી પૈસા આપેલા નહોતા. તો પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કંપની જોડે વાત કરવામાં આવી અને આ ભાઈનો જે પ્રોબ્લેમ છે એમને જણાવવામાં આવતો તો કંપનીએ તાત્કાલિક સુપરવાઇઝરને એના 3 મહિનાના જે 24,000 રૂપિયા હતા એ તાત્કાલિક મોકલી આપ્યા અને જે પોલીસની હાજરીમાં ગઈકાલે સુપરવાઇઝરે એને 24,000 રૂપિયા આપતા એ ભાઈને સંતોષ થયો અને પોતે જે આત્મહત્યાના વિચારો કરતા હતા એનામાંથી એ બહાર આવી ગયા અને આમ મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવેલી છે. આભાર.
સુસાઇડ કરવા માટેનો એક મેસેજ બી કરેલો.
ના, એ સીધો જ્યારે એણે સુપરવાઇઝરને જ્યારે દવા લઈ ત્યારે પહેલાં સુપરવાઇઝરને દવાનો ફોટો મોકલ્યો ને ત્યારબાદ સીધા પોલીસનો કોન્ટેક્ટ કરેલો હતો. એટલે પોલીસે તાત્કાલિક આની હરકતમાં આવીને પછી આ પ્રોબ્લેમને સોલ્વ કરેલો છે.
Bureau for Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.